મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચાર. આજે આપણે વાત કરીએ અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, સમગ્ર ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. અને તો મિત્રો, જોઈ શકો છો અહીંયા દ્વારકા, જામનગર, ત્વાન, જુનાગઢ, ભાણવડ, ભાવનગર, ગાંધીધામ, ઉના, સુરત, નલ સરોવર, જસદણ, અમદાવાદ જેવા વિસ્તારોની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો દ્વારકા, પોરબંદર જેવા વિસ્તારમાં જરા પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની નથી અને સાલાયા તેમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા ઓછી છે અને જામનગર જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. ભાણવડમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. પોરબંદરમાં થોડો થોડો વરસાદની શક્યતા રહેવાની છે અને વેરાવળમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. અમરેલી પણ, જસદણ, ગોંડલ, બોટાદ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને ભાવનગરની આપણે વાત કરીએ, સોનગઢ, ખાડસોલિયા, પાલીતાણા, ગાંધડા, બાબરા, અમરેલી જેવા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેવા દોઢ દોઢ ટપકાથી બતાવવામાં આવી રહ્યું છે અને જ્યાં જ્યાં વાદળી છે અલર્ટ ત્યાં બતાવવામાં આવી રહ્યું છે. રાણપુર, બાધા, ચોટીલા, જસદણ અને ગાંધડા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા તે ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહી તે સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. અને મિત્રો, જોઈ શકો છો અહીંયા ખંભરા, હિંમતનગર, મહેસાણા, અહેમદાબાદ, પાલનપુર જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. અને હવે વાત કરીએ નીચેના ભાગમાં કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો વડોદરા, બેલી અને ભરૂચ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે મિત્રો. અને હવે વાત કરીએ સુરતની, તો મિત્રો સુરતમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા સમગ્ર ગુજરાતની આપણે આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલને હવામાન વિભાગની મોટી આગાહી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા સમગ્ર ગુજરાતમાં ત્રણ કલાક અતિભારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ઉપરના ભાગમાં મિત્રો વાત કરીએ તો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે મિત્રો. તારલી તારલી જૈન જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા દેઝફૂલ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. વિડીયો સારો લાગ્યો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.